આ મોદી સરકારના રાજના રસ્તા છે.
બોલો.
આ મોદી સરકારના રાજના રસ્તા છે. એટલે જોઈ લો, વડનગરમાં જ કેવા રસ્તા છે, બરોબર? આ પેલો કયો કહેવાય, સેટેલાઇટ ઉપર કયું રોડ બનાવવાનો કહેતા હતા, હીરો રોડ બનાવ્યો છે. ભારતમાલા રોડ.
જોઈ રહ્યા છો Maro Awaaz News. તંત્ર એટલે શું? તંત્ર એને જ કહેવાય કે જે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવે, એનો હલ લાવે. આ વાત આપણે જાણીએ છીએ, પરંતુ વાત કરવી છે મારે મહેસાણા જિલ્લાના એવા બે ગામ, બે શહેરો જ્યાં નગરપાલિકા તંત્ર આવે છે. એક છે વડનગર અને બીજું છે વિસનગર. આ બંને શહેરોમાં નગરપાલિકા તંત્રનું કાર્ય કેવું છે એ વિશે મારે તમારી જોડે બે વાત કરવી છે. વાત શરૂઆત હું કરીશ વડનગરથી. તો વડનગરનું તંત્ર સામાન્ય વરસાદ આવે તો પણ કે અતિ ભારે વરસાદ આવે તો પણ વિકાસને લઈને હરણફાળ તો ભરી રહ્યું છે, પણ જાણે કે ક્યાંય ને ક્યાંય ભ્રષ્ટાચારની દુર્ગંધ આવી રહી છે. સામાન્ય વરસાદ થઈ ગયો તો વડનગર જે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, તો રોડ રસ્તાની અંદર એટલા ખાડા પડ્યા, એટલા ખાડા પડ્યા છે કે તમે જો ગાડી લઈને નીકળો કે બાઇક લઈને નીકળો તો તમારી કમર રાત્રે જઈને તમારા બાળકને કહેવું પડે કે બેટા, દબાવી દે, એવી પરિસ્થિતિનું નિર્માણ પામ્યું છે. ખાડાનો અભાવ જોઈએ તો જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા, ખાડા જ ખાડા. ખાડાની વાત કરીએ ને તો પણ મગજ હલી જાય તમારું, એવું આ વડનગરનું ખાડા તંત્ર થઈ ગયું છે. ખાડે ગયેલું તંત્ર છે આ. વડનગરની અંદર સીસીટીવી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે, સારી બાબત છે. જેને લઈને ખાડા થયા એ ખાડાને પૂરવા માટે પાલિકાએ એ કંપનીને નોટિસ આપવી કે ભાઈ, આ ખાડા પુરાવરાવો. જે પણ છે તો પછી વડનગરની અંદર જે ગટર લાઈનો નાખવામાં આવી છે એના ઢાંકણા પણ તૂટી ગયેલા છે. જ્યારથી એ ગટર લાઈનો બનાવવામાં આવી છે ત્યારથી લઈને આજ સુધી લોકો બૂમો જ પાડે છે, મારા વિસ્તારમાં ગટર ઉભરાઈ ગઈ, મારા વિસ્તારમાં ઢાંકણા તૂટેલા નાખવામાં આવેલા, મારા વિસ્તારમાં ઢાંકેલા ઢાંકણાની નીચે દબાઈ જાય છે, જેથી લઈને ખાડા પડે છે. ઘણી બધી રજૂઆતો થઈ છે, ઘણું બધું ચર્ચાઓમાં આવેલું છે, છતાં પણ તંત્ર જાગતું નથી, કારણ કે આ તંત્ર ખાડા તંત્ર થઈ ગયું હોય એવું જણાઈ આવે છે. ઘણા સમયથી વડનગરના અમતોલ દરવાજા પાસે એક ખુલ્લી ગટર છે. લોકોએ ખૂબ જ રજૂઆતો કરી, એનો અહેવાલ પણ અમે બતાવ્યો હતો. એ ગટર હજુ સુધી એનું કોઈ સમારકામ કરવામાં આવ્યું નથી. વરસાદ આવે ત્યારે ત્યાં એક દરિયાના મોજા ઉછળતા હોય એવું ત્યાં દેખાઈ આવે છે. બાજુમાં સ્કૂલ છે, ત્યાંથી બાળકો અવરજવર કરતા હોય છે. રિક્ષા ચાલકો પણ ત્યાંથી રિક્ષા નીકાળતી વખતે ભય વ્યક્ત કરતા હોય છે. કારણ એક જ, આ તંત્ર ખાડા તંત્ર બની ગયું છે. અનેક રાજકીય નેતાઓને ત્યાંના સ્થાનિકોએ રજૂઆત પણ કરી છે, છતાં પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. આનું કારણ શું? લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવતી હોય છે આ વડનગરની અંદર વિકાસના માટે, પરંતુ એનો ઉપયોગ કેવી રીતે થાય છે, ક્યાં થાય છે? આવી જ રીતે થાય છે ખાડાવાળા તંત્રમાં. તો તંત્રએ આ બાબતે યોગ્ય ધ્યાન આપવું જ જોઈએ અને જે વડનગરની પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે એનો યોગ્ય હલ લાવવો અત્યારે જરૂરી બની ગયો છે. એવી જ રીતે હું વાત કરીશ વિસનગરની. વિસનગર એટલે આરોગ્ય પ્રધાન કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનો મત વિસ્તાર. હવે ત્યાં પણ આ જ સમસ્યા, ખાડા તંત્ર.
રોડ ઉપર એટલા ખાડા, એટલા ખાડા, પાછી વરસાદની સિઝનમાં એને પૂરવામાં આવ્યા, બીજા દિવસે વરસાદ આવ્યો, ધોવાઈ ગયા, ત્રીજા દિવસે પાછા પૂરવામાં આવ્યા, પાછા ધોવાઈ ગયા. પરંતુ આ સમસ્યાનું એક ધારું હલ કેમ નથી આવતું? ફક્ત બિલો પાસ કરાવવામાં જ તંત્રને રસ છે, આવી લોકચર્ચાઓ પણ થઈ રહી છે વિસનગરની અંદર. જ્યાં જુઓ ત્યાં ખાડા, ધીમી ગતિએ કાર્યો થઈ રહ્યા છે. વાત કરીશ હું મહેસાણા ચોકડીથી કડા ચોકડી તરફ જતા એક ગટર લાઇનનું કોઈ વિકાસને લઈને કામ થઈ રહ્યું છે, જેના અહેવાલો પણ મીડિયાની અંદર આવતા હોય છે. 2-3 દિવસ પહેલા જ ત્યાં એક ગાડીનો અકસ્માત થયો, તો એ અકસ્માતની જવાબદારી કોની? ફક્ત અને ફક્ત આ ખાડા તંત્ર ચલાવનારા લોકોની? આ ઉત્તમ કામગીરી સામે કેમ સવાલો ઉઠી રહ્યા છે એ પણ લોક મુખે ચર્ચાઈ રહ્યું છે. વિસનગરની અંદર જ્યાં જુઓ ત્યાં ગાયો અને ખાડા, બસ એના સિવાય કંઈ જ જોવા મળતું નથી. તંત્ર કેમ સફાળું જાગતું નથી? કેમ આંખે પાટા બાંધીને ચાલે રાખે છે તંત્ર? આ એક કહી શકાય કે વડનગર નગરપાલિકા અને વિસનગર નગરપાલિકા, આ બંને પાલિકાઓને ચેલેન્જ રૂપી આ એક સવાલ છે કે આ સમસ્યાનો હલ ક્યારે આવશે? કહી શકાય કે વડનગર એટલે નરેન્દ્રભાઈ મોદીનું ગામ, માદરે વતન, અને વિસનગર એટલે માનનીય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનો મત વિસ્તાર. પ્રજાએ કેટલા વિશ્વાસ સાથે મત આપ્યા હશે. પાલિકા પણ અત્યારે જે સરકાર છે તેમની જ વડનગરની અંદર વાત કરીએ તો હાલ વહીવટદાર છે. 1-2 દિવસ પહેલા ચીફ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે, પરંતુ આ સમસ્યાઓનો હલ ક્યારે? વિકાસ તો થાય જ છે, પણ વિકાસની સામે કહી શકાય કે ભ્રષ્ટાચાર પણ એટલો થાય છે.
વાત કરીશ હું હવે પાછા વડનગર તરફ. વડનગરની અંદર જોવાલાયક સ્થળો પણ છે. એ સ્થળોની આગળ જ એવડું મોટું ગટરનું ઢાંકણું તૂટેલું છે કે પર્યટકો જો જોવા માટે આવશે તો સીધું પહેલું એ ઢાંકણું જોશે. આ છે વિકાસ? આવો છે વિકાસ? ઘણી બધી ચર્ચાઓ વડનગર અને વિસનગરની અંદર આવી જ રીતે થઈ રહી છે કે ક્યારે આ સમસ્યાઓનો હલ આવશે. વિકાસને લઈને પ્રજાજનોમાં હરખ તો હોય જ છે, પણ આ વિનાશનું શું? ખાડા તંત્રનું શું? ક્યારે આ બધી સમસ્યાઓનો હલ આવશે? તો આ સમસ્યાનો સત્વરે પાલિકા તંત્ર અથવા તો કોઈ પણ તંત્રને લાગુ પડતું હોય એ દરેક તંત્રને એક નમ્ર અપીલ કરીએ છીએ કે ભાઈ, આ સમસ્યાઓનો હવે હલ લાવો. પ્રજા હવે કંટાળી છે. જો સમસ્યાઓનો હલ નહીં આવે તો હવે ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે એવા ભણકારા વાગી રહ્યા છે, તો એની અંદર પરિણામ કંઈ અલગ પણ આવી શકે એવું પણ લોકમુખે હવે ચર્ચાઈ રહ્યું છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. હવે લોકોની સમસ્યાઓનો હલ લાવો. ક્યારે આવશે આ હલ? આશા રાખીએ છીએ આ અહેવાલ પછી સત્વરે પાલિકા તંત્ર સફાળું જાગશે અને યોગ્ય નિર્ણય લઈને પ્રજાની સમસ્યાઓના હલ લાવશે. આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.